હાલો મિત્રો, આજે ખાસ વનસ્પતિની ઓળખ માટે જ વીડિયો બનાવેલો છે. તો આ વનસ્પતિ તમે જે જોઈ રહ્યા છો એને ખરખોડીનો વેલો કહેવામાં આવે છે અને આના ખરખોડીના પાનનું ચૂર્ણ કરી ખાવામાં ઉપયોગી કરે તો આંખોનું તેજ પણ વધે છે. અને આ એક સાથે ઘણી બધી વનસ્પતિ તમને ઓળખાણ કરાવીએ છીએ. તો આ વનસ્પતિ તમે જે જોઈ રહ્યા છો એ વનસ્પતિનું નામ છે. આ જે વનસ્પતિ તમે જોઈ રહ્યા છો એનું નામ છે ઇંગોરિયું. ગુજરાતમાં આને ઇંગોરિયા નામે ઓળખે છે અને આ ગુજરાતમાં બધે થવાવાળી વનસ્પતિ છે. તો એક સાથે ઘણી બધી વનસ્પતિ આજે તમને ઓળખાણ માટે ખાસ બતાવવાના છીએ. અને આ જે વનસ્પતિ છે એને સરોઠીના નામે ઓળખાય છે. તો આનો પણ ઉપયોગ વનસ્પતિ દર્દ માટે ઉપયોગ આનો પણ બહુ સારો છે. આના પાનને જેને મોઢામાં ચાંદી પડી હોય તો આના પાન ચાવવાથી 3થી 4 દિવસ મોઢામાં પાન ચાવવાથી ચાંદી મટી જાય છે. આવી અદ્ભુત વનસ્પતિ એક જ વિડીયોમાં ઘણી બધી વનસ્પતિ બતાવીએ છીએ. આ જે વનસ્પતિ તમે જોઈ રહ્યા છો કે નાનો એવો છોડવો, પણ આનું કામ અદ્ભુત છે. મોટી મોટી બીમારીમાં પણ આનો ઉપયોગ થાય છે. પણ આપણે નાની બીમારીમાં પણ વાત કરીએ તો પણ આ ઉપયોગી કારક જ છે. પહેલી વાત તો કાનના દર્દની કરીએ તો કાનમાં કોઈને દુખાવો હોય, કોઈ પ્રકારથી કાનમાં દુખાવો થતો હોય, કફના લીધે કે વાયુના લીધે, તો આનો રસ કાઢી અને કાન પર તોસો પડવામાં આવે તો કાનના કોઈ પણ દર્દ હોય એમાં એને રાહત મળે છે અને સારું પણ થઈ જાય છે. આનું નામ છે ગુજરાતમાં આને ખાસ ગંધારા તરીકે ગામડિયામાં પણ ગંધારા નામથી આને ઓળખવામાં આવે છે. આ વનસ્પતિ તમે જોઈ રહ્યા છો, આનું નામ છે વિકળો.
જો કે ગામડિયાની માલપા તો બધાથી પરિચય જ છે બધાને આનો, પણ આનું નામ છે વિકળો અને આ પણ ઘણી બીમારીઓમાં ઉપયોગી છે. અને એક જેમાં ઉપયોગી છે જે ખાસ એની આજે તમને વાત કરીએ દઈએ કે આ આંખમાં કોઈને કોઈ વસ્તુ પડ્યું હોય તો આના પાનનો રસના ટીપા આંખમાં નાખે તો કોઈ કણું હોય, કસ્તુર હોય, કોઈ પણ વસ્તુ હોય તો આંખમાંથી નીકળી જાય છે અને આંખ સાફ થઈ જાય છે. અને બીજા તો કમળામાં ખાસ આ વપરાતી વસ્તુ છે. કમળો જો કોઈને હોય તો આનું સેવન કરવાથી કમળો પણ નાબૂદ થઈ જાય છે. આ વનસ્પતિ જે છે એને કહેવામાં આવે છે હેમકર્ણ દૂધિયો, અને આ કયક બીમારીમાં આનો ઉપયોગ પણ થાય છે એની પણ ખાસ તમને માહિતી બીજા બ્લોકમાં બનાવીએ તે દેવાના ખાસ છે. પણ અટાણે તમે જોઈ શકો છો કે આ હેમકર્ણ દૂધિયો કેવો હોય છે. તો હાલો મિત્રો, હવે તમને બીજી પણ વનસ્પતિ બતાવીએ છીએ.